આ અમારે ચમન કાકા છે, આ અમારે કાકી છે. જબરજસ્ત મહેનત કરે છે અને ફર્સ્ટ વાર એટલે કે પહેલી વાર જ શાકભાજીની વાડી કરી છે. અને શાકભાજીનો અનુભવ તો લગભગ અમારા કાકાને 20-25 વર્ષથી છે. બેસ્ટ વાડી છે, ઓર્ગેનિક ખેતી કરે છે અને બિલકુલ ખાતર વગરનું, હાઇબ્રિડ ખાતર વગરની વાડી છે. બેસ્ટ ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે. અને અમારે બીજા કાકાને ત્યાં, જીવા કાકાને ત્યાં ઓર્ગેનિક જામફળ પણ છે, એ તમને આગલા વિડીયોમાં બતાવશું. આ રહ્યા બધા રીંગણ ઓર્ગેનિક છે, મરચાં બી ઓર્ગેનિક છે, લીલી ડુંગળી પણ વાવેલી છે. જ્યારે ગોઠીએ થશે ત્યારે તેનો વીડિયો બનાવીને મોકલશું અવશ્ય. ટોટલ મરચાં ઓર્ગેનાઇઝ છે, બિલકુલ ખાતર વગરના.
મરચાં ઓલા બતાવરાય ઓલી બાજુ. ઠેઠ ખૂણામાં.
ઓલી બાજુ મસ્ત હતા, મોટા મોટા.
ઠેઠ ન્યાસાડા ડાકુ મસાલા.
પહેલી વાર જ પાછા મરચાં વાવેલા છે. 2-2.5 વીઘા મરચાં વાવેલા છે. અંદાજે 50, 60, 70 હજારના મરચાં વેચી ચૂક્યા છે. દરેક ખેડૂતોને પ્રેરણા કરીએ છીએ કે જો ઓર્ગેનિક ખેતી શાકભાજી વવરાય અને બીજા પાક કરતાં પણ સારો પાકમાં તમે આવક મેળવી શકો છો.
એ તો ઈયન બાપડે મોજ કરી તો આપણે શું કરવું?
લે આ બાજુ.
કાલે તને બીજો રાણો છે રેંગણા બધો મોટો ડાકુ. ના. આ બધા એની રેંગણા પકડાઈને ફોટો પડાય. અરે રેંગણા.
એ તો આ પકડ્યા રેગણા.
અરે અરે.
દખણી રેંગણું કહેવાય.
ઓ બીજના ને.
હેલો ગાઈસ, અમારે કાકા ચમન કાકાની વાડી આવ્યા છે ફરવા.
Farm house.
Farm house best રીંગણની વાડી કરેલી છે. અને અમારે કાકા અને કાકી રીંગણ સવારમાં વેચવા માટે વેણી રહ્યા છે. આમ તો આરું આ ફાર્મ હાઉસ અમારે કાજાબાનું કહેવાય.
અમે બે આયા હતા.
અને અમે બંને અમારી કાકા કાકીની મુલાકાતે આવ્યા છે. અને અમારા કાકા કાકી બે શાકભાજી અત્યારે વેણી રહ્યા છે. દેખો.